આજ આપણે મેંગણી પૂગી ગયા છે અને પાછળ મંદિર છે, આપણે ત્યાં હાલો દર્શન કરીએ. અને હું ભાઈ મોબાઈલ જોવે? હે, મોબાઈલ જોવો છો? જોઈ લ્યો ગાઈસ, મમ્મી વાઈટો કરે છે. જોઈ લ્યો ગાઈસ, અટાણે યશુભાઈ સુરમાન લાડવા ખાય છે.
આપણે સીધા.
Hello guys, good morning, welcome to my new blog. આજે આપણે જવાનું છે મેંગણી, રાજકોટ પાસે આવ્યું છે એટલે જોતા રહે. જોઈ લ્યો ગાઈસ, ગાડી કમ્પ્લીટ છે. હાલો ગાઈસ, હવે આપણે નીકળી જાય છીએ. હાલો ગાઈસ, આપણે રાજકોટ રોડે ચડી ગયા છીએ ને આપણે જેતપુર ભોગવા આવ્યા છીએ. હાલો ગાઈસ, આપણે મેંગણી પૂગી ગયા છે અને પાછળ મંદિર છે, આપણે ત્યાં હાલો દર્શન કરીએ.
વવાઈ રહ્યા છે, વરસાદ બહુ ને હોવાતું નથી.
હાલો ગાઈસ, આપણે દર્શન થઈ ગયા છે અને આપણે આવી ગયા છે ગાડી, હવે આપણે નીકળીએ વધાવી તરફ. હાલો ગાઈસ, આપણે વડાલ પૂગી ગયા છીએ ને અહીંથી આપણે દસ કિલોમીટર થાય છે વધાવી ગામ અને આ સોમનાથ વાળો હાઈવે છે, જોઈ લ્યો તમે. હાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ ને જોવો નેહલબેન ને યશુભાઈ શું કરે. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ ને નેહલબેન અહીં મેળીએ છે અને હું ભાઈ મોબાઈલ જોવે? હે, મોબાઈલ જોવો છો તું?
હું મોબાઈલ.
બે મોબાઈલ જોવો. પછી હવે ખાધું શું તમે?
ભજીયા, ચટણી અને ને હું કહું, ભજીયા, ચટણી, લાડવો, ઠંડી સાઈઝ અને પછી પછી ફરફેર,
ઓહો હો હો, ઓહો હો હો હો, બધી ખાધું?
દાળ ભાત, શાક.
તો તો આજ બહુ જમાવટ પડી ગઈ ને. સારું હાલો, હવે સુઈ જાવ ને.
અને ડાયરી હે.
ડાયરી હતી. હાલો આજ આપણે જાગ્યા છે ને ઘડીમાં વાગ્યા છે ચાર અને જોઈ લ્યો આ વરસાદ પછીનો આ સેવાર જામી ગયો છે અને જોઈ લ્યો આપણે શું કરે ફેમિલી. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ નેહલબેન ભાઈ લેસન કરે છે અને શું કર્યું આજ ભાઈ લેસન?
કલરપુરિયા, કલરપુરિયા હે, પછી લેસન કરી.
જોઈ લ્યો ગાઈસ, કલર પૂરે છે ભાઈ બેન. જોઈ લ્યો ગાઈસ આજનો નજારો. જોઈ લ્યો ગાઈસ, મમ્મી વાઈટો કરે છે. હાલો ગાઈસ, આપણે ભૂખ લાગી છે એટલે આપણે હવે નાસ્તો લઈ આવીએ. જોઈ લ્યો, હું ને યશુભાઈ પડીકા લઈ આવ્યા છીએ. હવે આમ બે નાસ્તો કરી લે અને યશુભાઈ લઈ આવ્યો છે ગાંઠિયા. બહુ બહુ ભાવ યશુભાઈ? હા, ખાવ હો. હાલો ગાઈસ, આપણે નાસ્તો કરી લીધો છે અને જો આપણે તૈયારી થઈ છે હવે હાઈનની જમવાની તૈયારી કરે છે ગીતા જમવાની. અને આપણે જોઈએ હવે છોકરા શું કરે છે શું નથી કરતા. આપણે હવે નીચે જાય છે, નીચે જઈને જોઈએ આપણે શું છોકરા કરે, કેમ કે છોકરામાંથી ધ્યાન રાખવું આપણી ફરજ આવે છે. જો શું કરે છે. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ અટાણે સુરમાન લાડવો ખાય છે. કા યશુભાઈ શું ખાશો દેખાડતો? જોઈ લ્યો ગાઈસ, અટાણે યશુભાઈ સુરમાન લાડવો ખાય છે અને કઈ કર્યા હતા બપોરે?
જોઈ લ્યો ગાઈસ, બપોરે કર્યા હતા સુરમન લાડવા. કેમ કે અમારા બાપા આજ વાવણી થઈ છે એટલે સુરમન લાડવા કરવા પડે, એટલે આપણે સુરમન લાડવા કર્યા હતા બપોરે, એટલે ખાય છે યશુભાઈ અટાણે. હાલો ગાઈસ, હવે આપણે રમીએ છીએ દડે ને બેટ. અને નેલબેન ગઈ છે બેટ લેવા. જોઈ લ્યો ગાઈસ, નેલબેન બેટ લઈને આવી ગઈ છે અને કમ્પ્લીટ. યશુભાઈ ગયા
યશુભાઈ હાથ ધોવે સી ફિલ્ટિંગ કઈ છે આયા
ફિલ્ડિંગ કરશે. હાલો હું દડો ફેંકું. હાલો ગાઈસ, આપણે હવે દડો ફેંકીએ છીએ અને જોવો તમે નેલબેનની બેટિંગ છે. હાલ ભાઈ વાવી જા પીતે.
નથી.
આવો હાલો, પાંચ પાંચ બોલ. હાલો કટી દો બોલ. હાલો હાલો હાલો, જોઈ લ્યો ગાઈસ, બે બે બોલ થઈ ગયા છે કમ્પ્લીટ.
હવે ત્રણ બાર બાકી છે.
હા, out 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 out. હાલો ગાઈસ, હવે બાપુ યશુભાઈ નો વારો છે ને જોવો તમે યશુભાઈ શું કરે છે. આવો જોઈ લ્યો ગાઈસ, દડો આવી ગયો છે આપણે ભાઈ પાછો યશુભાઈ. યશુભાઈ શું કરે છે? દડો હા હરખાય દડો આવતી મારવાનો. હાલો ભાઈ, એક દડો. હાલો ગાઈસ, હવે આપણો ઓર આવો છે, તમે જોવો.
એટલું ઊંચું
એક દાડો થઈ ગયો છે આપણો કમ્પ્લીટ.
એટલા
હા
હજી એક છે.
હાલો
નથી આપણે સીધા કરી.
હાલો, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, ઓહો હો, વાહ ભાઈ વાહ, ઓહો હો હો, નો લાગ્યો ભાઈ, નો લાગ્યો, નો લાગ્યો. હાલો હાલો, હવે બીજો દડો. યશુભાઈ આઉટ હો, આઉટ. ઓહો હો હો, હાલો આઉટ ભાઈ, નેહલબેન આઉટ.
આ તો જે નીચે ફેંકે પપ્પા એમ ના હાલે.
હાલો ભાઈ, હરખાએ ફેંકો યશુભાઈ.
હરખાયા ઊંચા ઊંચા બહુ ઊંચા. હા એટલું તું આ હાથ ઊંચો કર્યો તો બહુ એટલું.
ચાલ્યું ગાઈસ, યશુભાઈ ફેંકે દડો.
હાલ એક માર દે. ઊંચો.
<laughs> હાલો ભાઈ, છોકરાઓ રમે છે અને આપણે આ વિડીયો હવે પૂરો કરીએ છીએ, કેમ કે આ વિડીયોને આપણે એડિટિંગ કરી નાખીએ. એટલે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. અને હું કર્યું આજ ભાઈ લેસન? હે?
આ કલર લેવો.
अटवी गलज्जलप्रवाह पावितस्थले कलेवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालि।